નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો અને રેકોર્ડ બ્રેક ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે એક સાથે પાંચસોથી લઈને છસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. વરિયાળીના ભાવમાં પણ આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી પંચાવનસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર બેતાલીસ રૂપિયા, એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને બાર રૂપિયા, સુવા બારસોથી સત્તરસો રૂપિયા, મેથી એક હજારથી સત્તરસો ને એક્યાસી રૂપિયા, રાજગરો બારસો પચીસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી સત્યાવીસો ને છત્રીસ રૂપિયા, અજમો અઢારસોથી સાડત્રીસો ને એક રૂપિયો, વરિયાળી અગિયારસોથી એકવીસો ને એક રૂપિયો અને બાજરી ચારસો એકવીસથી ચારસો ને અઠ્યોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.